હવે જોઈએ સમાચાર વિસ્તારથી. જૂનાગઢ મહાનગરપાલિકાની જનરલ બોર્ડ બેઠકમાં સોમવારે વિવિધ સમિતિઓના ચેરમેન અને હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. સાથે સાથે ધાર્મિક દબાણ અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો પણ વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવતા બેઠકમાં ગરમાયો સર્જાયો હતો.
જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ દ્વારા ખાસ ધાર્મિક સ્થળ પર કરવામાં આવેલા તાજેતરના ડિમોલેશન અંગે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા હતા કે જે રીતે શહેરના વિવિધ ધાર્મિક સ્થળ પર હાલમાં ડિમોલેશન કરાયા તે અયોગ્ય રીત હતી. શહેરમાં અનેક મોટા માથાઓના ગેરકાયદેસર બાંધકામ પર ક્યારે ડિમોલેશન કરવામાં આવશે તે અંગે સત્તા પક્ષે સ્પષ્ટતા કરવી જોઈએ તેવો પણ સવાલ કરાયો. ઉપરાંત વિપક્ષ દ્વારા ફાયર વિભાગની ભરતીને લઈને પણ કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ભરતી અંગે વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે રાજ્ય સરકારના ફાયર વિભાગની ભરતીને લઈને પરિપત્રના જ નિયમ હોય છે, તેનો ક્યાંક ને ક્યાંક જૂનાગઢ મહાનગરપાલિકા ઉલાળ્યો કરતી હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યા હતા.
જનરલ બોર્ડ મળેલું, શું કહેશો?
આજે જુનાગઢની અંદર જનરલ બોર્ડ હતો અને એ જનરલ બોર્ડની અંદર ઘણી બધી ચર્ચાઓ થઈ. પહેલી ચર્ચા, મેઇન મુખ્ય મુદ્દો તો જુનાગઢના ડેપ્યુટી ફાયર સુપ્રિન્ટેન્ડન્ટનો મુદ્દો હતો. અમારું કહેવાનું હતું કે ભાઈ, ડેપ્યુટી ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ ક્વોલિફાઈડ નથી. માનનીય કમિશનર સાહેબે એમ કીધું કે ભાઈ, ક્વોલિફાઈડ છે તો અમે એના પેપર માંગે માંગ્યા છે અને કમિશનર સાહેબ શ્રીએ પેપરો આપવાના કીધા છે. જો ક્વોલિફાઈડ નહીં હોય તો અમે હાઈકોર્ટના દરવાજા ખડખડાવશું. અને બીજો મુદ્દો, જુનાગઢ ધારાગઢ દરવાજે ડેમોલેશન જે સાહીઠ મકાનોનું ડેમોલેશન જે કરે છે, તો એની સામે અમારે વાત એ હતી, અમારી રજૂઆત એવી હતી કે ભાઈ, ડેમોલેશન તમે જે કરો છો તે ડેમોલેશન પહેલાં એ લોકોને વૈકલ્પિક જગ્યાઓ આપવી જોઈએ. ગુજરાત સરકારે મહેસાણામાં, કડીમાં, સુરેન્દ્રનગર આ આ જગ્યાઓ ઉપર વૈકલ્પિક જગ્યાઓ આપેલી છે, તો હવે અમને કેમ નહીં? આ સાહીઠ પરિવારોને કેમ નહીં? કારણ કે ગરીબ છે એટલે એની આગળ પાછળ કોઈ નથી બિચારાઓની. ટકનું લાવીને ટકનું ખાઈએ.
આ બાબતમાં કમિશનર જોડે મારે વાત થઈ અને કમિશનર શ્રીએ મને એવું કીધું કે વહેલી તકે આ બારામાં કાર્યવાહી શરૂ થશે.
અચ્છા, અને કાઢવાનું જે પાણી છે, કાઢવાની વોકળો જે છે, એ સફાઈ કરવાની વાત છે. ચોમાસું નજીક જ છે, હજી પણ ગેરકાયદેસર બાંધકામો તોડવામાં નથી આવ્યા, તો ફરી પાછી પરિસ્થિતિ સર્જાય એવી શક્યતા ખરી?
ના, કારણ કે હમણાં થોડા દિવસ પહેલાં જ અમે કમિશનર સાથે બેઠા હતા અને જે વોકળાની કામગીરી છે, જે ગઈ વખત ઊંડું ઉતાર્યું હતું એના હિસાબે ગઈ વખતે વરસાદ વધુ હોવા છતાં પણ ક્યાંય નુકસાન નહોતું થયું અને આ વખતે જે છે ઝાડ અને આ તે એ સફાઈ ટૂંક સમયની અંદર કામગીરી ચાલુ થશે.
રમેશભાઈ, તમને પણ ખ્યાલ જ હશે, પબ્લિકમાં પણ વાતો છે કે વિકાસના કામને લઈને ભલે રસ્તાઓ ખોદાતા હોય પણ સમય બહુ લાગી રહ્યો છે, નારાજગી લોકોમાં પણ છે. આ ગંભીર બાબત છે એમ તમે માનો છો ને આના માટે વહેલી તકે નિરાકરણ આવે તેવી કોઈ ચર્ચા વિચારણા કે એક્શન પ્લાન ઘડાય છે ખરા?
કારણ કે ચૂંટણી આવતી હતી ત્યારે બધા રસ્તા બનાવ્યા હતા, ચૂંટણી પૂરી થઈ પછી નહીં.
સો ટકા તમારી સો ટકા તમારી વાત સાચી છે. અમે પંદરે પંદર વોર્ડની અંદર ત્યાંના કોર્પોરેટરને ધ્યાન દોર્યું છે કે તમે કામગીરી એવી રીતે કરાવો કે જ્યાં ભૂગર્ભ અને ડીઆઈનું, જ્યાં રોડ રસ્તા કરવાના હોય ત્યાં ભૂગર્ભ અને ડીઆઈનું કામ વહેલી તકે પૂર્ણ થાય અને પછી રોડ રસ્તા કરો, જેથી કરીને મુશ્કેલીઓ પ્રજાને ઓછી.
અન્ય મહાનગરપાલિકામાં જે રીતે નીતિ નિયમ મુજબ ચોકસાઈપૂર્વક ફાયર વિભાગમાં ભરતી કરવામાં આવતી હોય છે, તેને બદલે હાલ જૂનાગઢ મહાનગરપાલિકામાં તેનાથી વિપરીત સામાન્ય અભ્યાસક્રમને સામે રાખશે અને ભરતી કરવામાં આવી રહેલો હોય તેવા વિપક્ષ આક્ષેપ કરેલા હતા. જૂનાગઢ મહાનગરપાલિકાના બોર્ડમાં વિપક્ષ નેતા કોઈ અંગત કારણોસર હાજર રહી શક્યા ન હતા.